આ બધા બાગાન જેમ સાંભળી રહ્યા છે, કાંઈ ખબર જ નહીં પડી હોય, સમજ નહીં પડી હોય, એવું ન થાય? શું બિપિન પ્રભુ, બધા બાગાન જેમ ન સાંભળી હોય, કાંઈ સમજ જ ન પડી હોય?
અમે પ્રભુ નિરપેક્ષ જ છીએ, પણ અમે આરોપ કરે સાપેક્ષતાનો, તો પણ અમને ખબર પડી છે કે અમે સાપેક્ષતાનો નિરપેક્ષ છે. તો પણ જેણે એ આરોપ હટાવી દીધો છે પ્રભુની જેમ, એને તો ખબર હોય ને. અમને ખબર પડી ગઈ પ્રભુ, ભલે અમે આ દેહમાં છીએ પણ અમને ખબર છે કે અમે આ દેહ નથી. કોઈ પણ ચેલેન્જ આપણે કોઈને પરીક્ષા કરવી તો કરે, અમને આ હવા પણ જરૂર નથી, ખોરાકની બી જરૂર નથી, કંઈ જરૂર નથી, કારણ કે અમે આ છીએ જ નથી, એ પાક્કું થઈ ગયું આ જ્ઞાનથી, પ્રભુના તત્વબોધથી. તો પછી જેણે એ આવરણ હટાવી દીધું એને તો પ્રભુ જે નિરપેક્ષ જો સાપેક્ષતા હટાવી નિરપેક્ષતાનો અનુભવ કરે એની તો વાત જ શું કરવી. સાપેક્ષતાનો જો આટલું ભાન થઈ જાય કે આ હું સાપેક્ષતા નથી નિરપેક્ષ છું, તો પછી નિરપેક્ષનું તો નિરપેક્ષતાનું એ હોય ને, એની તો અનુભૂતિ છે. અમને અનુભૂતિ છે, પણ અમને ખબર પડે કે કેવી રીતે આવરણમાં છે. અમને આકાશ એટલે આકાશ લાગે છે, એટલે અમારી અનુભૂતિ એ અનંતની છે. પણ આ સાલું ભ્રમ છે એ છે કે આ કીર્તિ પ્રભુ છે એ ભ્રમ છે, એવો ખબર પડે કે આ અમે નથી ને છે તે છીએ, ને ભ્રમ શૂન્ય છે એટલે કંઈ નથી. એટલે અમારે આ ભ્રમ સેવાનો કોઈ મતલબ નથી, એવું ખબર પડે. એકદમ એકદમ ઇઝી છે પ્રભુ.
અમે પોતે ધર્મ, અમે પોતે જ શું બોલ્યા આપણે ભૂલી ગયા.
એટલે આ સાંભળે એટલા માત્રથી અને આવું બોલી શકે એટલા માત્રથી એમ કે એ સાચો ભગવાન રહે જ અને ખોટો શૈતાન ન જ રહે, તો એવું જો સંભવ ન હોય તો પછી આનો કોઈ અર્થ નહીં, એવો અર્થ સીધો થાય. એ માનો હસબન્ડ થઈને રહે અથવા શિવની ધણિયાણી થઈને રહે, પેલા નીચું જોઈ ગયા. એ આપણે સાંભળીએ જ નહીં તો કંઈ પછી કેવું કે સાંભળવું, શું કહો છો?
ભ્રમ છે એ વસ્તુ જુદી છે, પણ રહી નહીં શકે પ્રભુ. ભ્રમ છે એવી ખાલી
આ સાંભળે અને આવું બોલી શકે અને સાચો ભગવાન જ છે અને રે હાલને હાલ, અને ખોટો શૈતાન નથી અને ન રહે, તો એવું જો ન બની શકે તો આ સાંભળવાનો કોઈ અર્થ નહીં, એવું થયું ને. એટલે ખાલી સંભળાય ખરું અને એમ કહેવાનું કે સાચું છે, પણ હવે મને ટેવ પડી ખોટા રહેવાની. હા, અને પછી કોઈ માનો ધણી થઈને રહે, હસબન્ડ થઈને રહે અને શિવનોની ધણિયાણી થઈને રહે, અને પછી આવું ને આવું જ એને બરાબર લખી લીધું હોય એટલે યાદ રાખીને બોલે, અને પોતે અંદર પોતે સાચો ભગવાન છે અને ઉપર આ ખોટો ભગવાન નથી, તેવો તો રહે નહીં ને. પછી ખાલી સાંભળે ને. હે,
બીજાને તો અમે ના કહીએ પણ અમે બીજાનું અમે
શું બીજા?
બીજાનું અમે ન કહીએ.
ના કહીએ પણ અમે રહી શકીએ.
અમે તો બધાને કહીએ
અમે બીજા
અમે સાચા ભગવાન છીએ ને ખોટા શૈતાન નથી.
રહીએ.
અમે કંઈ માના ધણી નથી અને કોઈ શિવની ધણિયાણીએ નથી. બીજાને કેમ ન કહીએ? કારણ કે અમે એકલા જ સાચા ભગવાન છે ને બીજા સાચા ભગવાન નથી, એ બીજા છે. અને અમે સાચા ભગવાન બધું અમે પોતે જ છીએ, બીજા કોઈ છે જ નહીં. એટલે અમે બધાને કહીએ એટલે અમારામાં અમને પોતાને જ કહીએ છીએ, બીજું કોઈ છે જ નહીં. જેમ પ્રહલાદ કહે છે આત્મ સાક્ષાત્કાર પછી પોતાના સચ્ચિદાનંદ સ્વરૂપનો સાક્ષાત્કાર કર્યો કે હું મને જ પ્રણામ કરું છું, હું જ બોલું છું ને હું જ સાંભળું છું, હું જ જાણું છું ને હું જ અનુભવું છું, કે નહીં? અને
એમણે કીધું પ્રભુ ખોટું કીધું. ઝાડુ ઊભું રાખીને પોતાનો કોઈ એનો એ
એટલે વ્યક્તિગત ભગવાન થઈ ગયો અને બીજા શૈતાન.
હા, એટલે એવું જ શકે ને. ના, એ ઝાડુ હાથે પેલું વ્યક્તિગત છે
અને કદાચ પછી બીજા ભગવાન થઈ જાય, મારે સાચું કહી દઉં તો એ તો પછી મારું શું રહે?
ના,
મારી મોનોપોલી જાય.
ને એને ખબર નથી
અને મોનો છે એ પોલી જ છે, એ ઘન નથી.
એ ઝાડુ હું છે એ નથી ખબર. અહીંયા હું ને આના આ હું ને ડિવાઈડ.
અને મોનોનો અર્થ શું થાય ખબર છે? બંગાળીમાં એક ધોયાપણું અને તમારી ભાષામાં એકેન્દ્રિયપણું, એકેન્દ્રિય જ્ઞાન કહેવાય. હું છે એકેન્દ્રિય જ્ઞાન છે અને સાચો ભગવાન છે એ પૂર્ણ ભગવાન છે અને પૂર્ણ પ્રકાશ છે, પૂર્ણ આનંદ છે અને પૂર્ણ શાંતિ છે. બીજાને ન કહો એટલે બીજા, એટલે એનો અર્થ તો એ ભગવાન છે પરિચ્છિન્ન થઈ ગયો કે બીજા પણ છે તો હું આટલો જ ભગવાન છું, આ દેહમાં જ આટલો જ, આટલો પ્રકાશ જ. એવું છે. અનંત મહાસાગરમાં ઘડો માટીનો ડૂબાડેલો હોય એટલે ઘડાનું જળ ને મહાસાગરનું જળ, તો મહાસાગર પોતામાં ઘડો છે અને પોતામાં ઘડા સાપેક્ષ અંદરનું બહારનું એવો ભેદ છે કે અખંડ એકરસ છે, અનંત એકરસ. અને આકાશમાં માટીનો ઘડો હોય તો ઘટાકાશ અને મહાકાશ, તો મહાકાશમાં ઘડો છે અને મહાકાશમાં ઘડા સાપેક્ષ ઘટાકાશ મહાકાશ એવા ભેદ છે. તો અમે મહાચિદાકાશમાં કોઈ ભેદ નથી. અનંત સ્વચ્છ મહાચિદાકાશ, અનંત શાંતિ હૈ. અનંત સ્વચ્છ મહાચિદાકાશ, અનંત શાંતિ હૈ, સ્વયં સિદ્ધ સ્વયં પ્રકાશ સ્વયં પૂર્ણ સ્વસ્વરૂપ. આ કોણ બોલ્યું?
અને સ્વચ્છ મહાચિદા.
એક સામાન્ય માણસ બોલે એટલે કાંઈ બધું માની લેવાય? બધું જ સાચું બોલે છે એવું ન માની લેવાય. શું કહે છે?
આ કોણ બોલ્યું? અનંત સ્વચ્છ મહા ચિદાકાશ અનંત શાંતિ હૈ. કોણ બોલ્યું? સ્વયં સિદ્ધ સ્વયં પ્રકાશ સ્વયં પૂર્ણ સ્વસ્વરૂપ. કોણ બોલ્યું? માણસ. આ એક સામાન્ય માણસ બોલતો સંભળાય જ ને, આપણે સામાન્ય માણસ સાંભળીએ તો એ તો બોલે. હવે એ તો કોઈ બી બોલી શકે. શું કહો છો? What is the difference? આ તો કોઈ બી બોલી શકે. હવે આવું બધું લખ્યું એટલે ગોખીને બધાય બોલી શકે. હું કહો છું? અને અમે એમ કહીએ કે આ ભગવાન બોલ્યા, અમે કહીએ આવું ને આવું બોલે તો અમે એમ જ કહીએ હા ભગવાન બોલ્યા. પણ અમે એમ કહીએ તમે નથી બોલ્યા, તમે તો બોલ્યું જ છે, બોલ્યું. શૈતાન રહી અને ભગવાન અંદર ભગવાન બોલે તો બોલી શકે, ભગવાન તો છે જ, પણ એ શૈતાનને અમે ભગવાન ન કહીએ. અને સામાન્ય માણસ હોય ત્યાંથી ભગવાન બોલતા હોય, સાચા ભગવાન બોલતા હોય, તો અમે એમ કહીએ કે આ સામાન્ય માણસ નથી, આ સાચા ભગવાન છે. કેમ? એ શું ફેર? પેલા શૈતાનને ભગવાન ન કહીએ અને ભગવાન કહીએ પાછા કે આ સાચા ભગવાન બોલ્યા, પણ આ શૈતાન એ સાચા ભગવાન નથી. એમ રાવણ શું કહેતો ખબર છે? એકોસ્મી દ્વિતીયો નાસ્તિ, એવું નતો કહેતો? એકોહમ એકોહમ દ્વિતીયો નાસ્તિ. તો અમે એમ કહીએ કે ભગવાન બોલ્યા, પણ રાવણ નહીં, રાવણ ભગવાન નહીં. એ શું ડિફરન્સ? અને પેલો સામાન્ય માણસ બોલે તો અમે કહીએ કે આ ભગવાન બોલ્યા અને આ સામાન્ય માણસ નથી, તો એ કેમ ડિફરન્સ? કારણ કે સામાન્ય માણસ એને કહેવાય કે હું કાંઈ નથી, અને પછી બે તો છે જ નહીં, એક ભગવાન જે બોલ્યા એ અને એક કાંઈ નથી. તો ભગવાનમાં ભગવાન અને કાંઈ નથી એવું બે નથી, માટે એ ભગવાન છે. એક જ છે, કાંઈ નથી એ નથી, એ તો નડતું નથી, સામાન્ય છે, એટલે કે હું કાંઈ નથી, ભગવાન બધું છે. તો એ કોણ બોલ્યું? ભગવાન બધું છે, હું કાંઈ નથી, હું કાંઈ નથી, ભગવાન બધું છે, વાઇસ વર્સા. તો કોણ બોલ્યું? હા, તો પછી એમાં કાંઈ નથી નડ્યું, પછી કાંઈ નથી, કાંઈ નથી, એટલે માટે નડતું નથી, માટે સામાન્ય માણસ નથી, એ ભગવાન છે. બે તો છે નહીં, ભગવાન અને કાંઈ નથી એમ બે છે. કેમ છે? આજે અમદાવાદ વાળા નથી આવ્યા? નહીં નથી આવ્યા ને? હા, એટલે બરાબર છે. તમારે.